હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી, જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ પર. ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યો. ગત રોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવનો ફૂંકાયા હતા, જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં સત્તર જેટલા વૃક્ષ ધરાશાયી થયા હતા. જો કે આ વૃક્ષ ધરાશાયીમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી ન હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Fire control in-charge છું, fire in charge fire officer Deepak Sapkal.
શું છે, કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે? શું છે કંટ્રોલ રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે?
એ હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની ને પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની. એ આગાહીના હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે. એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ હમણાં તાત્કાલિકમાં અર્જન્ટમાં ચાલુ કરવામાં આવ્યું છે.
આ ત્રણ દિવસની આગાહીને લઈને તંત્ર કેટલા અલર્ટ છે ને આજ સુધી કેટલા કોલ આવ્યું?
તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે ને આજ રોજ ગઈકાલ રાતથી લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના, સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળેલ છે.
આપણે આ આગાહીને લઈને કેટલા જવાનો અને કેટલા ઓફિસરો તૈનાત છે?
ફાયર સ્ટાફ, ફાયર ટોટલ staff તો એલર્ટ જ છે.
કોઈ બહારથી ટીમ બોલાવવામાં આવી છે?
ના, આજ અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવવી પડે.
નીચા વિસ્તારોમાં પાણી ભરે એના માટે શું રક્ષા કરવામાં આવ્યું છે?
નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાયા નથી, પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે છે જ.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.